નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ સાબરમતી વિસ્તારમાં સ્લમ રીડેવલપમેન્ટમાં નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ દ્વારા મોટા કૌભાંડ કરવામાં બીજા 5 નામ સામે આવ્યા છે. પહેલા 2 અને હવે 5, ટોટલ 7 નામ બહાર આવ્યા છે. લોકમુખે ચર્ચા. સાબરમતી વિસ્તારમાં નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં જોડાયેલા લખધીર દેસાઈ, જયરામ દેસાઈ, કિન્નરીબેન પંચાલ, ઉમંગ જયરામ દેસાઈ, શ્વેતા કોમ્પ્યુટર ઓપરેટર આનંદ પટેલ દ્વારા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સાથે બહુ મોટી રમત રમી રહ્યા છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને બહુ જ મોટા નુકસાનમાં ઉતારી ગરીબ જનતાનો હક મારી રહ્યા છે. આ કૌભાંડમાં આનંદ પટેલ કોણ છે? પાણી પુરવઠા વિભાગના નિવૃત્ત અધિકારી છે અને નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ સાઇટ ઇન્ચાર્જ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ સાથે સાંઠગાંઠ રાખી ગરીબ જનતાનો હક મારી રહ્યા છે. સરકાર દ્વારા ગરીબોને પાકા મકાન મળી રહે તેઓ ગરીબો માટે યોજના લાવે છે, પરંતુ બિલ્ડર દ્વારા સરકારને બહુ જ મોટા નુકસાનમાં લાવી રહ્યા છે. ગરીબ જનતાને ન્યાય મળતો જ નથી. આનંદ પટેલ અને તેમના મળતિયાઓને મકાન ફાળવી આપેલ છે અને ગરીબનો હક મારી ખોટા ડોક્યુમેન્ટ સરકારશ્રીને બતાવવામાં આવે છે. આનંદ પટેલ દ્વારા કરોડોનો કૌભાંડ આચરવામાં આવી રહ્યો છે. મીડિયા દ્વારા આનંદ પટેલ અને તેમના મળતિયાનો પર્દાફાશ કરવામાં આવશે. ઝૂંપડાના મકાન ધરાવતા વ્યક્તિઓને પણ 3 લાખથી 5 લાખ રૂપિયા લઈને બારોબાર વ્યક્તિઓને મકાન ફાળવી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ન રહેતા હોવા છતાં તેઓના ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવે છે. 3થી 5 લાખ રૂપિયા સુધી લઈને બારોબાર મકાનો વેચવામાં આવે છે. જેમ કે જન્મનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે પુરાવાઓ રાતોરાત બનાવીને પોતાના મળતિયાઓ માણસોને મકાન ફાળવવામાં આવે છે. સરકારશ્રી અધિકારી સાથે સાંઠગાંઠ રચી મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી સાથે મનમેળાપો કરી આનંદ પટેલ દ્વારા ખોટા ડોક્યુમેન્ટો બનાવવામાં આવ્યા છે. કે Halla Bol News, તંત્રી પ્રમોદસિંહ રાઠોડ.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આનંદભાઈ પટેલ, જયરામભાઈ દેસાઈ, ઉમંગ જયરામભાઈ દેસાઈ, કિન્નરીબેન પંચાલ, આ લોકોએ ખોટા ખોટા 3 બાય 3ની ઓરડીઓ રાતોરાત ઊભી કરીને અને એક જ મકાન ઉપર 3થી 4 માણસોને અલગ અલગ ફરાઈ ફરાઈને ફોટાઓ પાડીને એડિટિંગ કરીને અને બહારના લોકોને 5-5 લાખ રૂપિયામાં મકાનો ફાળવી દીધા છે અને આની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. બીજું કે આની અંદર કાયદેસર મકાન ઉપર નંબર જોઈએ, સ્લેટ ઉપર નંબર જોઈએ, તે નંબર છે નહીં. જે એવિડન્સ મારી જોડે પડ્યા છે એ પણ મીડિયામાં અને સરકારમાં રજૂ કરવા પડશે તો હું કરી દઈશ. એના સિવાય આ લોકોની કાયદેસર 2017 પછી જે આ બધું સાબરમતીની અંદર નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા જે કૌભાંડ કરવામાં આવેલું છે, જેની અંદર બહુ મોટા પાયે કરોડોનું કૌભાંડ થયું છે, જેની અંદર ઇન્કમ ટેક્સની પૂરેપૂરી તપાસ થવી જોઈએ કે આટલી બધી પ્રોપર્ટી આ લોકોની આવી ક્યાંથી. આજે હું પોતે જ કહું છું કે કિન્નરીબેન પંચાલ જે મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં જે કર્મચારી તરીકે સર્વેનું કામ કરે છે, જેમનો પગાર બહુ તો 25,000 30,000 હશે, જેણે પોતે જ આજે જયરામ જયરામભાઈ દેસાઈ અને લખધીરભાઈ દેસાઈની જોડે જમીનમાં પાર્ટનર છે. તો આ બધા કરોડો રૂપિયાનું જે સરકારની આંખમાં ધૂળ નાખીને કૌભાંડ કરી રહ્યા છે, એની હું તો કહું છું કે ભાઈ સચોટ રીતે તપાસ થવી જોઈએ અને કાયદેસર ઇન્કમ ટેક્સની પણ તપાસ થવી જોઈએ કે આ પ્રોપર્ટી આવી ક્યાંથી, આ લોકોની પ્રોપર્ટીની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. આની અંદર ભાજપની સરકારમાં તો નરેન્દ્ર મોદી સાહેબ છે, ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે, એ તો ભાજપની સરકાર સારું કામ કરી રહ્યા છે કે જે ગરીબ લોકોને અહીંયા 40-50 વર્ષોથી રહે છે એ લોકોને મફતમાં મકાન આપે છે. પ્લસ ત્યાં સુધી કે જ્યાં સુધી મકાન બિલ્ડર દ્વારા ના બનાવીને આપવામાં આવે ત્યાં સુધી 7,000 રૂપિયા લેખે ભાડું પણ ચૂકવવામાં આવે છે. એ સારી મોટી વાત છે. પણ જે અહીંયા વચોટિયા માણસો છે કે જે આ લોકોને ટેન્ડર આપે છે કે સાચા માણસો છે કે નહીં, એની સચ્ચાઈ ખરાઈ થાય છે કે નહીં, અને જે એની અંદર મટીરિયલ વપરાય છે એ મટીરિયલ બહુ થર્ડ ક્લાસ વપરાઈ રહ્યું છે. કાલ સવારે આ મકાન બનશે અને આ બિલ્ડિંગ પડી જશે અને હજારો માણસોના જીવ જશે, તો આ જીવનું જોખમ જે થશે તો એની અંદર ભાજપની સરકારની જ બદનામી થવાની છે. બીજું, આની અંદર જે નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એ મનોજભાઈ વડોદરિયા જે વીટીવી ન્યૂઝના માલિક છે એ પોતે જ આની અંદર જો કશું જાણે છે કે નહીં જાણતા એ તો મને કંઈ ખબર નથી. જો એ ના જાણતા હોય તો એ લોકોએ એમને પોતે જ આની અંદર ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ટેન્ડર દ્વારા એમને મકાનની જે રકમ બનાવવાની, જે મકાન ફાળવવાના છે એ મકાનની રકમ તો એમને પૂરેપૂરી મળે છે. તો આ વચોટિયાના દલાલો જે આની અંદર નબળી કક્ષાનું જે મટીરિયલ વાપરી રહ્યા છે, એની અંદર લોખંડ ખરાબ વાપરી રહ્યા છે, સિમેન્ટ ખરાબ વાપરી રહ્યા છે, રેતી પણ ખરાબ વાપરી રહ્યા છે, બરોબર? એની કાયદેસર તપાસ થવી જોઈએ કે કાલ સવારે આ માણસોના જીવના જોખમ છે અને આની અંદર સરકારની બદનામી થશે એવું મને લાગી રહ્યું છે. તો આની અંદર નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને મારે પૂર્વ આમ આગ્રહ કરીને કહું છું કે આની અંદર સચોટ તપાસ કરાવો અને આ જે વચોટિયા છે એ લોકોને કાયદેસર સજા થવી જોઈએ.